તો StatueOfUnity અંગે વાંધાજનક પોસ્ટ મુદ્દે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખોટી વિગત સાથે પોસ્ટ મુદ્દે ફરિયાદ કરાઈ છે. તો @RaGa4India નામના અકાઉન્ટ પરથી પોસ્ટ કરવામાં આવી હતી. વર્ષ 2018નો નિર્માણ સમયનો ફોટો મૂકી પોસ્ટ કરી હતી. StatueOfUnityમાં તિરાડ પડવાનો દાવો કરવામાં આવ્યો હતો. ખોટી અફવા ફેલાવવા બદલ પોસ્ટ કરનાર સામે ફરિયાદ કરાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાયા છે. નરેન્દ્ર, StatueOfUnityને લઈને એક પોસ્ટ કરવામાં આવી હતી જેની સામે ફરિયાદ દાખલ કરાઈ છે.
ભાવિને, આપને જણાવું કે જે StatueOfUnity છે એને લઈને એક પોસ્ટ વાયરલ થઈ હતી કે જેની અંદર એવું લખવામાં આવ્યું છે કે StatueOfUnityના ડાબા પગની અંદર તિરાડ પડી છે અને ગમે ત્યારે આ સ્ટેચ્યુ પડી શકશે. અને આ જે સોશિયલ મીડિયા અને ફેસબુક પર જે વાયરલ થઈ હતી ત્યારબાદ હવે SOU દ્વારા પોલીસ ફરિયાદ પર કરવામાં આવી છે અને જે ટ્વિટર હેન્ડલ છે એની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે અને જે ટ્વિટર હેન્ડલ કોનું છે એ વ્યક્તિને શોધવાનો પણ પ્રયાસ પોલીસ કરી રહી છે.
આભાર માહિતી માટે.